ક્ષત્રિય સમાજ મામલે વિવાદિત ટિપ્પણી કરનાર parshottam rupala વિવાદની બહાર આવી ગયા તેવું તેમને લાગી રહ્યું હશે, પરંતુ હવે વિવાદની જ્વાળા વધુ ભભૂકી છે ગઈકાલે ગોંડલમાં કહેલા સમાધાનની વાતને લઈને. કારણ કે હવે ક્ષત્રિય રાજપૂત સમાજ ગામે ગામ બેઠક બોલાવે છે અને આજે ગાંધીનગરના સેક્ટર 12 ખાતે પોલીસ સાથે ક્ષત્રિય સમાજનું ઘર્ષણ પણ જોવા મળ્યું. તો સાથે એવો આરોપ પણ સાંભળવા મળ્યો કે પોલીસને હવે તમે આગળ કરો છો તો સરકાર પરિણામ ભોગવવાની તૈયારી રાખે. નયનાબા જાડેજાએ પણ કહ્યું છે કે નાના મોઢે મોટી વાત કરું છું, પરંતુ આ માફી સ્વીકાર્ય નથી. હવે જોઈએ એક વ્યક્તિ માટે સમાજ ઝૂકે છે કે પછી સમાજ માટે કોઈ એક વ્યક્તિ ઝૂકે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે નવજીવન ન્યૂઝના બોલીશું બિંદાસના કાર્યક્રમમાં અમારા વરિષ્ઠ પત્રકાર prashant dayal એ જે કહ્યું હતું એ સાચી વાત ઠરી કે ગોંડલમાં સમાધાનની જે બેઠક થવા જઈ રહી છે તેમાં નિવેદન એ પ્રકારના સામે આવશે કે તમે રૂપાલાને સાથે બદલો નથી લઈ રહ્યા, તમે નુકસાન મોદીને કરી રહ્યા છો. અને આ જ પ્રકારના ભાષણ જોવા મળ્યા. ત્યારે આજે એ બીજી વાત પણ સાચી ઠરે છે કે હવે સરકાર અથવા ભારતીય જનતા પાર્ટી કે જે સત્તામાં છે તે પોલીસને આગળ કરશે. આજે ગાંધીનગરના સેક્ટર 12 ખાતે એક બેઠક મળી હતી ક્ષત્રિય રાજપૂત સમાજના કેટલાક સંગઠનોની. આ સમાજના સંગઠનો બેઠક કરી રહ્યા હતા, દરમિયાન પોલીસનો કાફલો પહોંચે છે અને આ મિટિંગમાંથી બહાર નીકળતા કાર્યકર્તાઓની અટકાયતના દ્રશ્યો થાય તે પ્રકારનો માહોલ બને છે. અને ત્યારે જ ક્ષત્રિય આગેવાનોએ આક્ષેપ કર્યો કે આ રાજપૂત સમાજનું ભવન છે અને આ ભવન ખાનગી કહેવાય, પોલીસ અંદર કેમ ઘૂસે? આની સાથે જ જે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા તેમાં ક્ષત્રિય આગેવાનો કહેતા જણાતા હતા કે તમે હવે આ જે કર્યું છે તેનું પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. Parshottam rupalaને રાજકોટથી ટિકિટ પરત ખેંચવામાં આવે એ માત્ર અમારી માગણી હતી, પરંતુ હવે તમે પોલીસને આગળ કરી છે. આ સાથે જ નયનાબા જાડેજાનો એક વિડીયો સામે આવે છે જેમાં તેઓ કહી રહ્યા છે કે સમાજ એક વ્યક્તિ માટે ઝૂકે છે કે એક વ્યક્તિ સમાજ માટે ઝૂકે છે તે હવે જોવું રહ્યું.
જય માતાજી, હું છું નયનાબા જાડેજા. આજ એક નાના મોઢે મોટી વાત કહેવા જઈ રહી છું. ક્ષમા કરજો, પરંતુ ધર્મગુરુઓનું કાર્ય છે ધર્મની રક્ષા કરવા માટેનું. આપ અમારા સમાજ માટે ખૂબ સન્માન્ય અને અમારા માટે ખૂબ ગૌરવવંત છો. તો હવે એ જોવાનું છે કે આજ કોઈ એક વ્યક્તિ માટે સમાજ નમશે કે સમાજની ગરિમા માટે કોઈ એક વ્યક્તિ નમશે. કારણ કે અહીંયા એક વ્યક્તિની વાત નથી, પણ સમાજની અસ્મિતા અને એના ગૌરવની વાત છે, જે હવે આપે જોવાનું છે. એટલે આપ યોગ્ય દિશામાં ધર્મની રક્ષા કાજે નિર્ણય લેશો એવી આશા સાથે જય માતાજી.
ખેર તો હાલ ગાંધીનગરના સેક્ટર 12માં એક હાઈ વોલ્ટેજ ડ્રામાનો માહોલ સર્જાયો છે, કારણ કે પોલીસનો કાફલો રાજપૂત સમાજના ભવનની બહાર હતો અને ત્યાં રકઝક થઈ અને ક્ષત્રિય આગેવાનો હવે કલેક્ટર કચેરી આવેદન દેવા માટે જઈ રહ્યા છે. આ દરમિયાન તેમની અટકાયત થાય અથવા તો તેમને પોલીસ વાહનમાં બેસાડી સીધા કલેક્ટર કચેરીએ લઈ જવાય તો ના નહીં. હાલ તો અનેક પ્રકારના તર્ક વિતર્કોની વચ્ચે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળે છે. ભલે ગઈકાલે ગોંડલમાં બેઠકમાં સમાધાન અને વિવાદના અંતની જાહેરાત કરવામાં આવી હોય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.